જો આ કાચ,
કાચ નાખ્યો છે.
આ કેમિકલ છે.
આ કેમિકલ છે. આ કેમિકલ નાખે છે.
ફેવિકોલ.
આ ફેવિકોલ છે. તો મિત્રો, પતંગ રસિયાઓ માટે ખાસ જગ્યાએ આવ્યો છો ભાઈ. ભાવનગરની ફેમસ માંજા માર્કેટ છે અને તમારે એ પાવું હોય તો તમે આવી શકો. તો અત્યારે મિત્રો હું આવ્યો છું, તમે જોઈ શકો છો અહીં પર હુસેનભાઈ માંજાવાળા ત્યાં ઓરિજિનલ જે ભાવનગરમાં પ્રખ્યાત છે અને ચાઇના દોરીને પણ ટક્કર આપી શકે એવો હુસેનભાઈનો માંજો છે. તો આ વિડીયોમાં તમને રીલની પ્રાઇસ શું રહેશે, પાવાના કેટલા ભાવ લેશે અને સંપૂર્ણ માહિતી તમને આપીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને મજા આવે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે આપણી આરે છે હુસેનભાઈના સન અને એની આગળથી આપણે જાણવી કે માંજો કઈ રીતે બને છે. થોડો કોરો કેમેરા લેતા. તો મિત્રો, આ છે માંજો બનાવે છે હુસેનભાઈ, તો એ કહે છે આપણને કઈ રીતે માંજો બને છે. લાવવાનું. અત્યારે હુસેનભાઈના સન માંજો બનાવે છે એ આપણને જણાવશે.
હા, જો આ કાચ,
કાચ નાખ્યો છે.
ફેવિકોલ.
આ ફેવિકોલ છે.
આ કેમિકલ છે.
આ કેમિકલ છે. આ કેમિકલ નાખે છે. આનાથી શું થાય માંજામાં?
કાચ પકડાય.
માંજામાં કાચ પકડાય, ધારદાર બને ને ચમક વાળી દોરી થાય આનાથી.
લાઈટ વધે નહીં.
લાઈટ વધે.
હવે આ કમ્પ્લીટ.
આ માંજો બની ગયો છે. આ પીળા કલરનો છે.
આ પીળા કલરનો, હા, આ વ્હાઈટ,
આ ગુલાબી કલર, આ વ્હાઈટ છે,
આ બ્લુ,
આ બ્લુ કલરનો છે,
આ લીલો.
આ લીલા કલરનો છે. ને આ બધું છે માંજા માટેનું મટીરિયલ.
હા, જુઓ, સરેજ છે, સાબુદાણા છે અને એમાં બીજા મટીરિયલ આવે, કલર, કાચ
સરેશ ને સાબુદાણા છે, મટીરિયલ આવે, કલર, કાચ.
ને આ બધું મિશ્રણ કરો એટલે માંજો બને.
હા, એટલે માંજો બને.
ઓકે.
Okay okay. તો દાદા આપણને જણાવશે કે આ એમનો બિઝનેસ છે એ કેટલા ટાઈમથી હાલે છે. તો
હા, આ મારા ફાધર હુસેનભાઈ માંજાવાળા, હુસેનભાઈ માંજાવાળાનો હું છોકરો.
હા, છોકરો,
હવે મારા 75 વર્ષ છે.
હા,
હવે તમે વર્ષ જાણી લ્યો કે મેં કેટલા વર્ષથી કરતા હશું.
એટલે કરતા હશે. અને તમે ઓલી વખતે કાંઈક વાત કીધી હતી કે હુસેનભાઈને તમે ચા કાથો અને કાંઈક બીડી પાન વાળો માવો ખવડાવી એટલે મફતમાં રીલ પાઈ દે.
હા હા, આ મફત પાઈ દેતા.
હા,
હલુરિયા ચોકમાં હતા ને ત્યારે કોઈ પણ તમે ભાઈબંધ દોસ્તારો કે કાંઈ લાવો એટલે એક ચા લાવો, ભીના કાથાનું પાન લાવો અને તાછા આપો, એટલે રીલ ફિરકી બધું મફત.
હા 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 હા, મફતમાં પાઈ દેતા. અને મિત્રો આજ તો અમે થોડાક અગાઉ ઉઈ આવ્યા છીએ અને તમે અહીંયા જ્યારે રવિવારે આવશો ને થોડીક ઉત્તરાયણ નજીક આવશે એટલે તમને અહીંયા બધા ચરખા દેખાય છે ને, હા એમ આ ચરખા બધા ભરેલા છે.
આ ચરખા જ્યાં બધા પડ્યા ને બધા ભરેલા હશે.
કારણ કે અમે ખુદ ઓલી વખતે આવ્યા હતા ત્યારે અમને રીલ પાવામાં 2 કલાકની વેટિંગ હતી ત્યારે અમારો વારો આવ્યો હતો. ત્યાં ઓલી વખતે અમે 5 રીલ પાયા હતા. આ વખતે અમે થોડાક અગાઉ આવ્યા એટલે અત્યારે ટ્રાફિક નથી ને આજ આડો વાટ છે. તમે રવિવારે આવશો તો અહીંયા બધા ચરખા ભરેલા મળશે. તો હું તમને બતાવું અહીંયા ચરખા કેટલા છે. હાલો હુસેનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. તો આ બધા ચરખા જો હુસેનભાઈના એના જ છે, તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા પડ્યા છે.
હા,
હા, અહીંયા કેટલા બધા. અને આ છે, આની અંદર છે કાચ. આ મિત્રો કાચ કાંડેલો છે, તમે જુઓ.
કેમિકલ નાખેલા છે એટલે ઓલા ખાવા રાખ્યું.
હા, કાચ છે, કેમિકલ મેળવેલું છે.
આમાં કેમિકલ મેળવી હતી.
અને આ જુઓ તમે, આમાંય કાચ.
જુઓ ઠપ્પા થઈ જાય.
હા, તો આ બધું ખાલી થઈ જશે સ્ટોક, થોડાક દી થશે આવા તો ઢગલા આવશે.
હું આવા તો ઢગલા આવશે.
આ તો હજી ખાલી ટ્રેલર છે, પિક્ચર તો બાકી છે.
નંબરિયા બાકી, નંબરિયા પડ્યા છે,
ના, નંબરિયા પડ્યા છે, પિક્ચર તો બાકી છે, એની ઘોડે છે.
બાકી રહ્યો
આ બધા જો મિત્રો અહીંયા રીલ પાવા આવ્યા છે. અને આ ચરખા જો તમને 1 2 તો સામે ચાલુ છે, એની પર તમે જોઈ શકો છો. આ બધા ફૂલ થઈ જશે મિત્રો, ફૂલ થઈ જશે.
કરે.
તો મિત્રો આ છે આપણા સબસ્ક્રાઈબર જેને આપણો વિડીયો જોયો હતો પોત. આ વખતે આપણે આવ્યા છે પણ થોડાક અગાઉ વહી આવ્યા ને એની માટે. તો મિત્રો આ કૂપન છે, તમારે આ કૂપન લેવા પડે. તમને કયા 1000 વાર માટે કયું કૂપન છે?
1000 વાર નથી, 1000 વારનું આવે, 2500 વારનું આવે, 5000માં બે આવે.
હા, તો મિત્રો તમે અહીંયા કૂપન લેશો, 1000 વાર માટે લેશો તો આ કૂપન લેશો એટલે તમને રીલ પાઈ દેશે. આ છે 2500 વાર માટે અને આ છે 5000 વાર માટે. તો તમે કૂપન લેશો તો તમને અહીંયા રીલ પાઈ દેશે. જ્યારે ટ્રાફિક હોય ત્યારે અહીંયા કૂપન માંથી હાલવું પડે છે. અહીંયા જુઓ રીલ પાય જ છે મોટા ભાઈની, અહીંયા ચાલુ જ છે. અહીંયા જુઓ તમે. તો જો મિત્રો આ ચરખા ચાલુ જ છે અહીંયા, ભાઈબંધ ફેરવે છે. આ જે આડો દિવસ છે તોય 2-3 ચરખા તો ફૂલ છે. જો ઓલી પણ એની જ બ્રાન્ચ છે, હુસેનભાઈની જ બ્રાન્ચ છે, તમે જોઈ શકો છો. ના 4-5 ચરખા ભરેલા છે. આજ આડો દિવસ છે અને હજી ઉત્તરાયણને મિત્રો 1 મહિનાની વાર છે, છતાં પણ એટલી ટ્રાફિક છે. અને તમારે તૈયાર ફિરકી જોતી હોય તો તૈયાર ફિરકી પણ અહીંયા મળી રહેશે, જોઈ લો. આ છે હુસેનભાઈ માંજાવાળા, 1952 થી સુપરસ્ટાર છે ભાઈ. આવું કાંક છે તમે. અને એડ્રેસ કહી દઉં તો ભાઈ ગધેડિયામાં છે, ગધેડિયા ગ્રાઉન્ડમાં છે.
તો મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરી દેજો અને તમને આવી અવનવી માંજા માર્કેટ જોઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાંઈક નવું જાણવું હોય તો સબસ્ક્રાઈબ, લાઈક બધું કરતા રહેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.